હોલી જોલી તથા શ્રદ્ધા ભડંગ, ઉપપ્રમુખ, દાહોદ નગરપાલિકા દ્વારા દાહોદના પ્રથમવાર મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ સિટી ગ્રાઉન્ડ ખાતે હોલી જોલી તથા શ્રદ્ધા ભડંગ દ્વારા મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. મેચ શરૂ થતાં પહેલા મંચસ્થ મહેમાનો અને ખેલાડીઓ દ્વારા રાષ્ટ્રગાન કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ ભારતીય પરંપરા પ્રમાણે મહેમાનોનું વૃક્ષ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં દાહોદની 21 મહિલા ટીમોએ ભાગ લીધો. દાહોદની સ્કૂલો તથા વિવિધ સમાજની મહિલાઓ ખૂબ જ ઉત્સાહથી ક્રિકેટ મેચ રમવા માટે તત્પર જોવા મળી. દાહોદ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી દ્વારા ટોસ ઉછાળી મેચની શરૂઆત કરવામાં આવી હતી.
શહેર સિટી ગ્રાઉન્ડ ખાતે હોલીજોલી તથા શ્રદ્ધા ભડંગ દ્વારા ડબ્લ્યુસીસી એટલે કે વુમન્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 21થી વધુ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો છે, જેમાં મહિલાઓ તથા યુવતીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આજે તેની ઓપનિંગ સેરેમની છે અને તેમાં આપણા ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરીના હસ્તે તેનું ઓપનિંગ સેરેમની કરવામાં આવી છે. બહેનોને પ્રોત્સાહન આપવા માટે દાહોદ શહેરની જનતા અને સમગ્ર દાહોદ શહેર ભાજપની ટીમ અહીંયા મોજૂદ છે. તમામ ખેલાડીઓને best of luck.
All the best to all the team.
હોલી જોલી ગ્રુપ અને શ્રદ્ધાબેન ભડંગ દ્વારા જે મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન દાહોદ સિટી ગ્રાઉન્ડ ખાતે આજથી જે શરૂ થવા જઈ રહ્યું છે, એ ખૂબ જ સમગ્ર દાહોદ માટે ખૂબ જ આનંદનો વિષય છે કે દાહોદની મહિલાઓ પોતાનું એક આગવી ઓળખ દેશ દુનિયામાં બતાવી શકે એ મારો એક પ્રયાસ છે. દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ પણ જે રીતે દેશની મહિલાઓ સમગ્ર દેશનું નેતૃત્વ કરે, રાજ્યનું નેતૃત્વ કરે અને અલગ અલગ ક્ષેત્રોમાં ક્રિકેટ હોય, શિક્ષણ હોય, વિજ્ઞાન ક્ષેત્રે હોય, દરેક ક્ષેત્રમાં મહિલાઓ આગળ આવે એ રીતના જે મોદી સાહેબના જે પ્રયાસો છે, એ પ્રયાસોના ભાગરૂપે દાહોદનું એમાં રાહુલભાઈ હોન્ડા ગ્રુપ પણ છે, ઓલીજોલી ગ્રુપ પણ છે અને શ્રદ્ધાબેન અને સમગ્ર ટીમ જે આ કાર્ય કરીએ, ખૂબ જ સરસ કામ છે અને દાહોદની મહિલાઓ પણ આમાં પોતાનું શક્તિ બતાવીને કોઈક ને કોઈક ક્ષેત્રમાં આગળ વધે એવી જ શુભેચ્છાઓ.
હિમાંશુ પરમાર સાથે નેહલ શાહ, Divyang News, Dahod.